નમસ્કાર ખેડૂત મિત્રો, VIJU_ OFFICIAL ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 5, 6, 7, 8 નવેમ્બર 2025ના મહત્વના હવામાન સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં 5મી 8 નવેમ્બરની વચ્ચે આંધી તોફાન સાથે ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મોટા ભાગના જિલ્લામાં વરસાદ પડ્યો છે અને હજુ પણ વાદળછાયું વાતાવરણ છે. અરબી સમુદ્રમાં સર્જાયેલી ડિપ્રેશનની સ્થિતિના કારણે સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ થોડો ઘણો વરસાદ પડ્યો છે. ભારતીય હવામાન વિભાગે 5થી 8 નવેમ્બરની વચ્ચે ગુજરાતમાં આંધી તોફાન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તે ઉપરાંત વીજળીનો પણ ખતરો છે. વીજળીના ખતરા પર હવામાન વિભાગે ખાસ અપડેટ આપ્યું છે. હવામાન વિભાગે એવું પણ એલર્ટ આપ્યું છે કે 5થી 7 નવેમ્બર સુધી ગુજરાતમાં વીજળી પડવાના યોગ છે, એટલે કે લોકોએ સાવધાની રાખવી. અમદાવાદ સહિત સુરત, રાજકોટ અને વડોદરામાં વીજળી પડવાની સંભાવના છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગનું બુલેટિન કહે છે કે છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં દેવભૂમિ દ્વારકામાં 1.3838 વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ભાવનગરમાં 0.87 ઇંચ, લાલપુર અને મોરબીમાં 0.79 ઇંચ, ભાવનગરના ઘોઘા અને મોરબીના માળિયા તથા હળવદમાં 0.71 ઇંચ વરસાદ પડ્યો છે. સોજિત્રા, ખેડબ્રહ્મા, કપરાડા, વાસો, ગરુડેશ્વર, શહેરા, કલ્યાણપુર, જામકનો, ધ્રાંગધ્રામાં પણ 0.20 ઇંચથી લઈને 0.63 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. ગુજરાતમાં કમોસમી વરસાદ થવાથી લોકોની હાલત ખરાબ થઈ છે અને હજુ પણ આ વરસાદની મુશ્કેલી ઓછી થઈ નથી. અરબી સમુદ્ર હજી પણ ચક્રવાતની અસર ચાલુ છે. આને કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં આવતા દિવસોમાં પણ વરસાદ પડશે તેવી સંભાવના છે, જેનાથી ખેડૂતોની મુશ્કેલી વધી છે. છેલ્લા 24 કલાકમાં કચ્છ, ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી 24 કલાકમાં મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હળવાથી મધ્ય વરસાદ થવાની શક્યતા છે. વરસાદના માહોલ વચ્ચે પણ રાજ્યમાં રાત્રિના તાપમાનમાં અસામાન્ય વધારો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાત, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં રાતનું તાપમાન સામાન્ય કરતા વધારે રહ્યું હતું. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટા સવાળિયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહી પ્રમાણે હવે અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશન નબળું પડી ગયું છે. ધીમે ધીમે રાહત મળતી જશે અને શિયાળુ પાક માટે હવામાન સાનુકૂળ બનતું જશે. 5થી 8 નવેમ્બરમાં દેશના ઉત્તર પર્વતીય ભાગોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ રહેશે. 9થી 10 નવેમ્બરમાં હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેશે. 18મી 20 નવેમ્બરમાં સક્રિય થવાની શક્યતાઓ રહેશે, જેની અસરના કારણે દક્ષિણ ભારતમાં વરસાદ થવાની શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રયાસ યુટ્યુબ ચેનલ.